દર્ભાવતી નગરી ડભોઈમાં ગંદકી. નગરપાલિકાના સત્તાધીશોને ઈદગાહ સહિતના વિસ્તારના લોકોએ ઉભરાતી ગટરના ગંદા પાણીની વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેમના પ્રશ્નનો નિકાલ આવતો નથી. ડભોઈ રેલવે ફાટક બહારનું ઈદગાહ વિસ્તાર, વસાઈવાલી જીન, સોનેશ્વર પાર્ક અને દેસાઈ યાર્ડ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરોથી લોકો હેરાન પરેશાન થઈ ત્રાહિમામ પોકારી ગયા છે. ડભોઈ નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેનો નિકાલ કરતા નથી. ડભોઈ રેલવે ફાટક બહાર વિસ્તારના ચાર વિસ્તારમાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગટરના ગંદા પાણીથી દુર્ગંધ સમગ્ર વિસ્તારમાં ફેલાઈ રહી છે, જેના કારણે આ વિસ્તારમાં કોલેરો ફાટી નીકળે તેવી દહેશત અને દુર્ગંધથી લોકો પરેશાન થઈ ચૂક્યા છે. ડભોઈ નગરપાલિકામાં રજૂઆત કરી કરીને લોકોના ચંપલ પણ ઘસાઈ ગયા છે અને આ વિસ્તારના કોર્પોરેટરો પણ રજૂઆત કરીને થાકી ગયા, છતાં પણ કંઈ જ તેનું નિરાકરણ આવતું નથી. નગરપાલિકા ખાતે સમયસર વેરો ભરતા હોય છે, છતાં પણ હાલમાં નાના બાળકો બીમાર પડી ગયા છે. રોજ કમાઈને ખાવાવાળા માણસોનો પ્રશ્ન, દવા કરીએ કે કામ ધંધે જઈએ? ગટરના ગંદા પાણીમાંથી અવરજવર કરવી પડે છે, જેના કારણે લોકો બીમાર પણ પડી શકે છે. આ વિસ્તારમાં રહેતા લોકોના ઘરે ઘરે ઝાડા ઉલટીના અને બીમારીના ખાટલા જોવા મળી રહ્યા છે. હાલ સમગ્ર વિસ્તારમાં ગટરના પાણી જાણે વરસાદના પાણી હોય એવું લાગી રહ્યું છે. આ વિસ્તારમાં અને કેટલીક જગ્યાએ પાણી લીકેજના કારણે લીલ પણ બાજી કે જોવા મળી રહી છે. વિસ્તારના લોકોએ વિસ્તારમાં ભેગા થઈને નગરપાલિકાને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પર રોષ વ્યક્ત કર્યો હતો. એક તરફ ડભોઈને દર્ભાવતી નગર બનાવવાની ધારાસભ્યશ્રીની મહેનત પર પાલિકા સત્તાધીશો ગટરનું ગંદુ પાણી ફેરવી રહ્યા છે, ત્યારે વિસ્તારના લોકો જણાવે છે કે દર્ભાવતી નહીં પણ ગંદુ નગર બની ગયું એવું લાગી રહ્યું છે.
મહોળી ભાગોળ બહાર ઈદગાહ વિસ્તારના અંદર આ ગટરોની સમસ્યા કઈ વર્ષોથી ચાલી રહી છે. અમે એટલી રજૂઆત કરી છે, એટલી કે અમારા કને રજૂઆત કરવાનો હવે કોઈ એક શબ્દો રહ્યો છે નહીં. અમે બી જઈ જઈને કંટાળીને થાકી ગયા છે. આવે છે, આવીને જોઈને જતા રહે છે ને એમને પોતા લોકોને, આ લોકોને ખબર છે કે 2 નંબર વોર્ડના અંદર જે એના કોર્પોરેટર જે ઊભા રહ્યા હતા ને, એ પોતે બી આવા પાણીમાં જાય છે, જાય છે ને હસી હસીને નીકળી જાય છે, પણ કશું કરવા રાજી છે નહીં. અમે એમને બી કહીએ છીએ, એ લોકો એવું કહે છે કે ભાઈ, નગરપાલિકાના અંદર કોઈ વાતને માન્ય રાખતા છે નહીં. એવું કહી કહીને અમે બી થાકી ગયા છે. નગરપાલિકાને એટલું જણાવું કે આનું તમે કંઈ નિરાકરણ લાવો, કેમ કે અહીં જે નાના નાના છોકરાઓ છે, બાળક છે, તમે આવીને ઘરોના અંદર પરિસ્થિતિ દેખો, બધા ઝાડા, વામિટો, ઉલટીના અંદર બધા જ ફસાયેલા છે. ના હોય તો તમે એક વખત આવો નહીં, જુઓ આ વિસ્તારના અંદર કેવી રીતે રહીએ છીએ. ના, સમસ્યા કંઈ મહિનાની નહીં, જ્યારથી આ ગટર લાઈનનો પ્રોબ્લેમ થયા છે ત્યારથી આ સમસ્યા છે આ વિસ્તારમાં, ને કોઈ આવતું છે નહીં. હવે જે ચૂંટણી આવે છે ને તે બધા આવશે.
मोड़ी भागोल ईदगाह मोहल्ला में 2 નંબર છે, એની આવી કઈ વર્ષોથી આવી સમસ્યા છે. હવે અમારે એને કરવાનું, નગરપાલિકામાં બી અમે જઈ જઈને આવ્યા, નગરપાલિકાની બહુ રજૂઆત કરી, કોઈ રજૂઆત અમારી સાંભળતું નથી. હવે એનો કંઈ ઉપાય કરો તો બહુ સારું છે. અમારા ઘરમાં જાજરૂ, વામિટો, મેલેરિયું બધું છે, મચ્છર બહુ છે, અમારા ઘરમાં નાના નાના છોકરા છે, એનું કંઈ ઉપાય કરો હવે, નહીં તો પછી અમે નગરપાલિકાની આવીએ આ છોકરા માંદોને લઈને તો દવા દારૂ તમે કરો. અમે કઈથી કાઢીએ પૈસા? ખાવાના કાઢીએ કે એ કાઢીએ? આવી અમારી વિનંતી વર્ષોથી આ બધું ચાલી રહ્યું.